વિશ્વવિજેતા ભારતીય મહિલા ક્રિકેટ ટીમનું ટાટા મોટર્સ દ્વારા ભવ્ય સન્માન કરાયું. દરેક ખેલાડીને અદ્યતન કાર ભેટમાં અપાઈ. ટાટા મોટર્સ દ્વારા વિશ્વકપ વિજેતા ભારતીય મહિલા ક્રિકેટ ટીમની ઐતિહાસિક સિદ્ધિને બિરદાવવા માટે એક વિશેષ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કંપનીએ ટીમના પ્રત્યેક ખેલાડીને તેમની ઉત્કૃષ્ટ રમત અને દેશનું ગૌરવ વધારવા બદલ પુરસ્કાર સ્વરૂપે પોતાની અદ્યતન શ્રેણીની નવી કાર ભેટમાં અર્પણ કરી હતી. આ સમારોહમાં ક્રિકેટ જગતની હસ્તીઓ અને ટાટા મોટર્સના વરિષ્ઠ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કંપનીની વહીવટીતંત્રે જણાવ્યું હતું કે ભારતીય મહિલા ટીમે વિશ્વ સ્તરે જે રીતે સંઘર્ષ અને સમર્પણ દ્વારા વિજય પ્રાપ્ત કર્યો છે, તે દેશની કરોડો દીકરીઓ માટે પ્રેરણારૂપ છે. રમતગમત ક્ષેત્રે મહિલાઓના સશક્તિકરણને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે આ ભેટ આપવામાં આવી છે. ખેલાડીઓએ પણ ટાટા મોટર્સના આ સરાહનીય પગલાં બદલ આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આવા પ્રોત્સાહનથી ભવિષ્યમાં વધુ બહેતર પ્રદર્શન કરવાની ઉર્જા મળે છે. આ સન્માન માત્ર ભૌતિક ભેટ પૂરતું સીમિત નથી, પરંતુ તે ભારતીય રમતગમત પ્રત્યે કોર્પોરેટ જગતના બદલાતા દ્રષ્ટિકોણને પણ પ્રતિબિંબિત કરે છે. તાજેતરના વર્ષોમાં ભારતીય મહિલા ક્રિકેટ જે રીતે લોકપ્રિયતાના નવા શિખરો સર કરી રહી છે, તેને જોતા આ પ્રકારના પ્રોત્સાહક પગલાં ખેલાડીઓના મનોબળને મજબૂત બનાવશે. આ ઘટના આગામી પેઢીના નવોદિત ખેલાડીઓ માટે રમત પ્રત્યે ગંભીરતાથી આગળ વધવા માટેનો માર્ગ મોકળો કરશે.